સ્વૈિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી જેને રાંધનપુર ના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહીને તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી હતી હાઈસ્કૂલ આગળથી પ્રસ્થાન કરાવવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં રાંધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ નાગરિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ તિરંગા યાત્રામાં છોડાયા હતા રાંધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાબાદ ભરતભાઈ પટેલ રાંધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર રાંધનપુર શહેરના ભાજપના પ્રમુખ જશુભાઈ રાવલ ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી દિનેશજી તેમજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રાંધનપુર પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દરેક શાળાના શિક્ષકો આચાર્ય ગણ મોટી સંખ્યામાં હાજર રહીને આ યાત્રામાં જોડાયા હતા અને પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા No. આજે આપણા ભારત ના यशस्वी વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં કે ઘર ઘર તિરંગા લહેરાય એ રીતે આજે રાધનપુર માં નગરપાલિકા દ્વારા તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં બોળી સંખ્યામાં દરેક સમાજના લોકો આગેવાનો જોડાયા માતા બહેનો જોડાયા એ બદલ હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ એમાં મહામુલી આઝાદી મળી છે એને આપણે આજે ઉત્સાહ ભેર આખા ભારતભરમાં ઉજવી રહ્યા છીએ એ આપણા મોદી સાહેબની જે વાત છે એ આદેશ છે એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેરને આ ત્રિરંગામય બનાવીએ એજ વિનંતી સાથે બધાનો ખૂબ ખુબ આભાર ભારત માતા કી